દોસ્તો, આપણે જાણીએ છીએ પ્રયાગરાજમાં કુંભ મેળો ચાલી રહ્યો છે, જેમાં મુકેશ અંબાણીએ એક સાધુને આટલા કરોડનું દાન આપ્યું હોય એવી વાતો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. જી હા દોસ્તો, આ એક સાધુને જે મુકેશ અંબાણી અને એમના અંબાણી પરિવાર દ્વારા એટલા કરોડ આપવામાં આવ્યા છે કે જેનું અનુમાન તમે લગાવ્યું નહીં હોય. દોસ્તો, આજના વિડીયોમાં તમને ખબર પડી જશે કે આખરે આ સાધુ પ્રત્યેની એમની આસ્થા અને શ્રદ્ધા કેવી છે કે જેમણે અંબાણી પરિવારે, એમાં પણ ખાસ કરીને અંબાણીના દીકરાઓ એટલે કે અનંત અંબાણી અને આકાશ અંબાણી, અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ અને અંબાણી પરિવારના સૌથી નાના દીકરા અનંત અંબાણી બંને આ કરોડ રૂપિયાનું દાન કર્યું છે. જી હા દોસ્તો, આ વાતો સોશિયલ મીડિયા પર હાલ વાયુ વેગે ફેલાઈ રહી છે. તમને આજના વિડીયોમાં ખબર પડી જશે આખરે અંબાણી પરિવાર પ્રયાગરાજના કુંભ મેળામાં પહોંચી ગયો છે. તો શું તમને ખબર છે કોને અને કેટલા કરોડનું દાન કર્યું છે? જો ન ખબર હોય તો આ વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો. આમ પણ મુકેશ અંબાણી દાનના મામલામાં ક્યારેય પીછેહટ કરતા નથી. જેટલા કમાય છે એટલા એ ધર્મના કામમાં પણ વાપરતા હોય છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવાર દ્વારા આ કુંભ મેળામાં મુલાકાત લેવામાં આવી છે અને એમની આસ્થા અને શ્રદ્ધાને એ પ્રદર્શિત કરવામાં આવી છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં તમને આ તમામ બાબતો વિશેની ખબર પડી જશે. આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે જાણીએ છીએ પ્રયાગરાજમાં હાલ ખૂબ મોટા કુંભ મેળાનું આયોજન થયું છે. ત્યારે એક સાધુ એ પોતે આ કુંભ મેળામાં ઉપસ્થિત હતા અને ત્યારે મુકેશ અંબાણીએ એમને કરોડ રૂપિયા આપ્યા હોય એવી વાત સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. આ નાગા સાધુઓ જ્યારે આ કુંભ મેળામાં ઉપસ્થિત થતા હોય છે ત્યારે એમના ધર્મના નામે અનેક લોકો એમને સાધુ સંતોને જમાડતા હોય છે, તો કેટલાક લોકો એમને દાન પુણ્ય કરતા હોય છે. ત્યારે અંબાણી પરિવાર એમાં કેવી રીતે પીછેહટ કરી શકે? અંબાણીનું કોઈ પણ ફંક્શન હોય એમના લાખો નહીં કરોડો રૂપિયાનો ખર્ચો કરતા હોય છે, તો પછી અંબાણી પરિવાર એ દાનના મામલામાં કેવી રીતે પીછેહટ કરી શકે? મુકેશ અંબાણીનો સ્વભાવ ખૂબ સાદગીભર્યો રહ્યો છે અને આ પ્રયાગરાજના કુંભ મેળામાં એમની પોતાની સાદગીથી પણ એક કરોડ રૂપિયાનું દાન કર્યું છે. જી હા દોસ્તો, દ્વારકા મંદિરમાં એમને દાન કરવાનો પ્રશ્ન હોય કે પછી એ અયોધ્યાના રામ મંદિરમાં દાન કરવાનું હોય, ક્યારેય પણ તે પીછેહટ કરતા નથી. આ કુંભ મેળા જે પ્રયાગરાજમાં આયોજિત થયો છે તેમાં મુકેશ અંબાણી તેના પરિવાર સાથે પહોંચ્યા છે અને સૌથી વધારે દાન એમણે અર્પણ કર્યું છે. ત્યારે હંમેશની માટે અંબાણી પરિવાર ચર્ચાનો વિષય બને છે. ક્યારેક એમના પરિવારના બર્થડે પાર્ટી હોય કે લગ્ન સમારોહ હોય કે પછી કોઈ બીજી ઇવેન્ટ હોય અને એમના લગ્ન સેરેમની હોય કે બીજું કોઈ પણ હોય, એમાં તો એ ચર્ચાનો વિષય બને જ છે. પરંતુ પ્રયાગરાજમાં આયોજિત આ કુંભ મેળામાં પણ અંબાણી પરિવાર પોતે પરિવાર સાથે જેઓ પહોંચ્યા છે અને હાલ દાન અંગેની આ સાધુને એક કરોડ રૂપિયાની વાત સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણી, આ સાથે જ અંબાણી પરિવારના દરેક સભ્યો હાલ પ્રયાગરાજ પહોંચ્યા હોય એવી વાત સોશિયલ મીડિયા પર શેર થઈ છે. ત્યારે દોસ્તો, આ પ્રયાગરાજના કુંભ મેળામાં અનેક લોકો ઉપસ્થિત થતા હોય છે, સાધુ સંતોને જમાડતા હોય છે, તો કેટલાક લોકો દાન પણ અર્પણ કરતા હોય છે. ત્યારે અંબાણી પરિવારના નાના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટના આ પહેલી એમના લગ્ન વર્ષ પૂર્ણ થશે. ત્યારે આ લગ્નના એમના એક વર્ષ હજુ પૂર્ણ નથી થયું ત્યાર સુધીમાં એમણે દાનનો પ્રવાહ સતત ચાલુ રાખ્યો છે. અંબાણી પરિવારના આમ તો દરેક સભ્યો આ પ્રયાગરાજના કુંભ મેળામાં પહોંચ્યા છે. એમાં અંબાણી પરિવારમાં મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય, અનંત અંબાણી હોય, આકાશ અંબાણી હોય કે ઈશા અંબાણી હોય, શ્લોકા મહેતા હોય. આ સાથે રાધિકા મર્ચન્ટ પણ આ પ્રયાગરાજના કુંભ મેળામાં પહોંચી છે. અનિલ અંબાણી અને એમનો પરિવાર પણ પ્રયાગરાજના કુંભ મેળામાં જોવા મળી રહ્યો છે. ત્યારે દોસ્તો, પ્રયાગરાજનો આ કુંભ મેળો અનેક વર્ષો પછી આયોજિત થયો છે, ત્યારે અનંત અને રાધિકા પણ આશીર્વાદ લેવા માટે પહોંચી ગયા છે. આશા રાખીએ છીએ તમને આજના વિડીયોમાં આ મુકેશ અંબાણીએ પ્રયાગરાજના કુંભ મેળામાં આપેલા દાનની માહિતી પસંદ આવી ગઈ છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલીવાર આવ્યા હોય તો ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. બેલ આઇકન પ્રેસ કરવું જરૂરી છે, કારણ કે આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ તમારા સુધી સૌથી પહેલાં મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકન પણ અવશ્ય પ્રેસ કરજો. ધન્યવાદ.